નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ફેબ્રુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે એવરેજ બજાર 4700 રૂપિયા સુધી બોલાઈ રહી છે. આજે પણ મોટાભાગના માર્કેટ યાર્ડમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. બાકીના માર્કેટ યાર્ડમાં સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, નવા જીરુની આવક ધીરે ધીરે આવતી જોવા મળી રહી છે, જેના કારણે નવા જીરુના ભાવ 5000 સુધી પણ અમુક માર્કેટ યાર્ડમાં બોલાઈ રહ્યા છે. હજુ જીરુમાં આ વર્ષે મિત્રો તેજી સાથે વેપાર થતો જોવા મળશે અને 5000 પ્લસ બજાર જવાની પણ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો મોરબી 3300થી 4400 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4525 રૂપિયા, જામજોધપુર 3800થી 4400 રૂપિયા, ભચાઉ 4400થી 4400 રૂપિયા, ધ્રાંગધ્રા 4225થી 4352 રૂપિયા, વિસાવદર 3250થી 3896 રૂપિયા, રાજકોટ 4050થી 4465 રૂપિયા, બાબરા 3315થી 4275 રૂપિયા, અમરેલી 2500થી 4350 રૂપિયા, સમી 4100થી 4350 રૂપિયા, હારીજ 3960થી 4425 રૂપિયા, ગોંડલ 2500થી 4611 રૂપિયા, જસદણ 3200થી 4570 રૂપિયા, વિસનગર 4105થી 4450 રૂપિયા, ઊંઝા 3500થી 4650 રૂપિયા, માંડલ 4000થી 4325 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4550 રૂપિયા, વારાહી 4200થી 4405 રૂપિયા, રાધનપુર 3910થી 4515 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, ડીસા 4216થી 4216 રૂપિયા, ધ્રોલ 3905થી 4420 રૂપિયા, વાંકાનેર 3500થી 4312 રૂપિયા, નેનાવા 3900થી 4571 રૂપિયા, જામનગર 3500થી 4545 રૂપિયા, ભાંભર 4086થી 4371 રૂપિયા, પાટણ 3880થી 4613 રૂપિયા, થરાદ 3012થી 4451 રૂપિયા, ભાવનગર 4710થી 4710 રૂપિયા, કડી 4000થી 4100 રૂપિયા, હળવદ 4000થી 4375 રૂપિયા, કાલાવડ 4285થી 4360 રૂપિયા, જેતપુર 2200થી 4500 રૂપિયા, દિયોદર 3815થી 4400 રૂપિયા, અંજાર 4310થી 4310 રૂપિયા, રાપર 4200થી 4251 રૂપિયા, જુનાગઢ 4000થી 4380 રૂપિયા, બોટાદ 3175થી 4455 રૂપિયા અને ધાનેરા 3850થી 4400 રૂપિયા.